Junagadh શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરના તમામ વિસ્તારોમાં રખડતા પશુઓનો અડીંગો યથાવત છે, જેના કારણે નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આવી સ્થિતિમાં સવાલ એ ઊભો થાય છે કે શું મનપા આ રખડતા પશુઓને ક્યારે પકડી લેશે? તો આ અંગે અનેક સવાલો ઊભા થયા છે. જોઈએ ખાસ અહેવાલ. મહાનગરપાલિકાના મેયર ધર્મેશ પોસિયા જણાવે છે કે શહેરમાં 3 ઢોરવાડા કાર્યરત છે, જ્યાં રખડતા પશુઓને પકડીને રાખવામાં આવે છે. આ પશુઓને નિયમિત ઘાસચારો આપવામાં આવે છે. આ ઉપરાંત 3000થી વધુ પશુઓને અલગ અલગ ગૌશાળાઓમાં મોકલવામાં આવ્યા છે, જેના નિભાવ માટે મહાનગરપાલિકા દ્વારા ખર્ચ પણ આપવામાં આવે છે.
હાલ 4623 પકડવામાં આવેલા છે. એમાં 186 અલગ અલગ ગૌશાળાની અંદર 3132 મોકલવામાં આવેલ છે. અને હાલ જે કોર્પોરેશન માલિકીની જગ્યાની અંદર જે ગૌશાળાઓ છે ત્યાં એક જગ્યાએ 263 નાના વાછરડા અને ટોરેન્ટની જ્યાં છે 417 નંદીઓ છે તેને રાખવામાં આવેલ છે. અને હાલ બે મોટી ગૌશાળા કાર્યરત છે, જેથી કરીને આવનારા દિવસોમાં જે રખડતા ઢોરની જે સમસ્યા વધુ છે તે ઓછી થશે. હવે આને ધ્યાનમાં રાખીને એસપીને પણ મેં મારા લેટર દ્વારા જાણ કરવામાં આવેલ છે કે જૂનાગઢની અંદર કોઈ પણ જગ્યાએ બહારથી જે બહારથી ગૌશાળાવાળા અથવા કોઈ ગામડાઓની અંદરથી મૂકવા આવે એની ઉપર કડક કાર્યવાહી કરે, જેથી કરીને જૂનાગઢની અંદર બહારથી જે મૂકવામાં આવે છે એનું પ્રમાણ ઓછું થાય.
આપણે જોઈએ કે ચારે બાજુ અત્યારે Junagadh મહાનગરપાલિકાનો જે હદ વિસ્તાર છે એમાં ચારે બાજુ જે ગૌવંશને જે ઢોર છે અને કુટિયાઓ છે એ રોડ વચ્ચે અડીંગો જમાવીને બેઠા હોય છે, જેને હિસાબે રાહદારીઓને, વાહન ચાલકોને અતિશય મુશ્કેલીઓ પડે. એને હિસાબે ટ્રાફિકની પણ ખૂબ જ તકલીફ પડે છે અને એક બાજુ ખરાબ રસ્તાઓ હોય, ઉપરથી ઢોર બેઠા હોય, આવી અનેક સમસ્યાઓથી Junagadh પીડાય તો છે, પરંતુ મહાનગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર દ્વારા આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટ પણ મહાનગરપાલિકા આપેલો, છતાં પણ આ જે ઢોર છે એને પકડવામાં નથી આવતા.
Junagadh ના જાગૃત નાગરિક અમૃત દેસાઈનું કહેવું છે કે નંદી આધારિત ખેતી બંધ થવાથી પશુઓ રખડતા થયા છે. આધુનિક ખેતીમાં નંદીનો ઉપયોગ થતો નથી. શહેરમાં પશુઓ માટે હોસ્ટેલ બનાવવાની વાત હતી, પરંતુ તે હજુ કાગળ પર જ છે. તેમણે એમ જણાવ્યું છે કે ઢોરવાડામાં પશુઓની સંખ્યા સાચી છે કે કેમ તેની તપાસ થવી જોઈએ. આ ઉપરાંત બહારથી પશુઓ મૂકી જનારા લોકો સામે પોલીસ તપાસ થવી જોઈએ.
રખડતા ઢોરની સમસ્યા ખૂબ ગંભીર છે. તમામ શહેરોમાં આ સમસ્યા ઉદ્ભવતી હોય છે, પણ ગ્રામ્ય વિસ્તારમાંથી જે નંદીઓ, એટલે કે જેને ખેતી બંધ થવાથી, બળદની ખેતી, બળદ આધારિત ખેતી બંધ થવાથી નંદી કોઈ પાળતું નથી અને એના કારણે એક માન્ય મુખ્યમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એનિમલ હોસ્ટેલની એક વિચારણા કરી હતી અને એ એનિમલ હોસ્ટેલમાં જો આ નંદીઓને રાખવામાં આવે અને સરકાર એના માટે અલગ એક આખું હોસ્ટેલ સ્થાપે, એનિમલ હોસ્ટેલ, તો એની અંદરમાં આ બધા જો સચવાય તો આ સમસ્યા મૂળમાંથી સોલ્વ થઈ શકે એમ છે. અત્યારે સમસ્યા એ છે કે મનપાનો દાવો છે કે અમે ઘણા બધા ઢોર પકડ્યા છે, તો આટલા પકડવા છતાં હજુ પણ ઢોર રસ્તા પર, તો એની સ્થિતિ છે. તો એનો મતલબ નોંધાયેલા ઢોર કરતાં વધુ ઢોર છે કે પછી સમસ્યા જે છે બહારથી આવીને કોઈ અહીંયા મૂકી જાય છે. તો Junagadh નું પોલીસ તંત્ર પહેલેથી આખા ગુજરાતમાં, હું તો બહુ પોલીસ તંત્રને શાબાશી આપીશ કે આખા ગુજરાતમાં સીસીટીવીથી સજ્જ Junagadh નું પોલીસ તંત્ર છે, તો એની મદદ લઈ અને બહારથી કોઈ ઢોર મૂકી જતું હોય તો એને પણ તપાસ.